નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે તલના ભાવ વિશેની. તો તલના ભાવ વધશે કે ઘટશે અને રાખવા કે વેચી દેવા તેના વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સફેદ તલની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને સારી ક્વોલિટીના તલની ઓછી આવકને પગલે ભાવમાં રૂપિયા વીસથી લઈને પચીસનો સુધારો થયો હતો. તો શોર્ટ ટેક્સ તલના ભાવમાં પણ કિલોએ રૂપિયા એક રૂપિયાનો વધારો થયો હતો. તલની બજારમાં અત્યારે જે આવક થાય છે તેમાં એંસી ટકા માલ નબળી ક્વોલિટીના આવે છે, જેને પગલે સરેરાશ તલની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો ભાવ આધાર રહેલો હોય છે. તો તલના વેપારીઓ કહે છે કે બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ નહીં થાય, પરંતુ બજારો બે તરફી ચાલમાં અથડાયા કરશે. તલની બજારમાં આગળ ઉપર ડોમેસ્ટિક ઘરાકી આવે છે તો બજારમાં સુધારો આવશે, એ સિવાય ખાસ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે.